We stopped uh, a lot of countries from war, India and Pakistan. We stopped a lot of countries. And uh, we're going to get that one stopped too. Somehow we're going to get that one stopped. That's a really horrible war. You, you heard about Cambodia and Thailand. We got that one done. We got. Uh...
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ રોજ સવારે વહેલા ઉઠે, ઉઠ્યા પછી ખબર નહીં શું કરતા હશે, એક નવું નિવેદન આપી દે, એવું નિવેદન આપે કે જેની ચર્ચાઓ ચારેય કોર થાય, સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ બની જાય. અને ભારત તો એમનો એટલો પ્રિય દેશ થઈ ગયો છે કે સતત એના વિશે બોલવું, એના માટે નિવેદન આપવા એ કોમન થઈ ગયું છે. કોઈ પણ સવાલ પૂછવામાં આવે એમને ભારત પાકિસ્તાનનું યુદ્ધ તો વચ્ચે લાવી જ દેવું હોય છે. અનેકવાર ભારતે ઇનકાર કર્યો કે ભારત પાકિસ્તાન યુદ્ધની જે પરિસ્થિતિ હતી એ ડોનાલ્ડ ટ્રમ્પના કહ્યાથી બંધ નથી થઈ કે એના કહ્યાથી નથી રોકાઈ, પણ છતાં ડોનાલ્ડ ટ્રમ્પ એનો શ્રેય લેવા માંગે છે. ફરી એકવાર ચોત્રીસમી વાર, આટલા મહિનાઓમાં ચોત્રીસમી વાર એમણે એ શ્રેય લેતા કહ્યું છે કે મેં અનેક યુદ્ધ રોકાવડાયા છે અને એમાં ભારત પાકિસ્તાનનું યુદ્ધ પણ છે. થોડા દિવસ પહેલા જ સંસદમાં ઓપરેશન સિંદૂર વિશે જ્યારે ચર્ચા થઈ રહી હતી ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે ભારત પાકિસ્તાન યુદ્ધની જે વાત હતી કોઈ પણ દેશના પ્રેસિડેન્ટે કહ્યું હોય અને રોકાયું હોય એવું નથી. એમને અંડરલાઇન સાથે કહ્યું હતું કે કોઈના કહેવાથી એ રોકાયું નથી. છતાં પણ ડોનાલ્ડ ટ્રમ્પ હજી પણ એનો શ્રેય લઈ રહ્યા છે. એક મીડિયા સાથે વાતચીત દરમિયાન એમને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે એમણે એવું કહ્યું કે મેં આટલા મહિનામાં મારા કાર્યકાળમાં અનેક યુદ્ધ રોકાયા છે, જેમાં બીજા બધા યુદ્ધની તો વાત કરી જ, પણ શરૂઆતમાં જ એવું બોલ્યા કે જેમાં ભારત પાકિસ્તાનનું યુદ્ધ પણ છે, એનો શ્રેય પણ એમને ફરીથી લીધો છે. ચોત્રીસમી પાંત્રીસમી વાર જ્યારે આ બોલી રહ્યા છે, એમને અનેકવાર એમની વાતનું ખંડન કર્યા પછી અને અનેકવાર ભારત તરફથી એ જવાબ આપ્યા પછી પણ એ આવું કેમ કરે છે ખબર નથી પડતી. થોડા દિવસ પહેલા જ્યારે રશિયા અને ભારતના સંબંધોની વાત હતી ત્યારે જે ટેરિફ વધારવાની વાત હતી એના ઉપર સવાલ પૂછવામાં આવ્યો ત્યારે પણ ડોનાલ્ડ ટ્રમ્પે એવું કહ્યું કે રશિયા તરફથી એ તેલ લેવાનું બંધ કરે ભારત તો એ સારું કદમ રહેશે. એટલે ઇનડાયરેક્ટલી એમને એવું કીધું કે રશિયા તરફથી ભારત તેલ લેવાનું બંધ કરે તો પછી અમેરિકા અને ભારતના સંબંધો વધારે મજબૂત પણ થઈ શકે છે, ટેરિફમાં કંઈ રાહત પણ મળી શકે છે. પણ ભારત તરફથી ફરી એ જ જવાબ આવ્યો કે અમને જે સારું લાગશે અમે કરીશું. એટલે રક્ષા મંત્રાલય હોય કે અલગ અલગ મંત્રાલયો જે છે એ બધા તરફથી એ જ જવાબ આપ્યો કે રશિયાથી તેલ લેવાનું બંધ નથી કરવાના, અત્યારે એના ઉપર કોઈ વિચારણા નથી થઈ રહી, ભારત માટે જે સારું હશે, જે શ્રેષ્ઠ હશે એવા નિર્ણય લેવાશે. એટલે ડોનાલ્ડ ટ્રમ્પ ભારત માટે જે બોલતા હોય છે એ અને સાથે જ ભારત પાકિસ્તાનના યુદ્ધ પછી એમના જે સ્ટેન્ડ ક્લિયર થયા છે એ સતત એવું બતાવી રહ્યા છે કે ભારત સાથે મિત્રતા તો રાખવી છે, ટેરિફ પણ વધારવો છે. ઇનડાયરેક્ટલી રશિયા અને ભારતના સંબંધથી એમને તકલીફ પણ પડી રહી છે, પણ અંતે તો સોશિયલ મીડિયા પર અને મીડિયા સાથે વાતચીત દરમિયાન એમને બધી જ વસ્તુનો શ્રેય લેવો છે, નોબલ પીસ પ્રાઇઝ જોઈએ છે અને એના માટે એ આવા નિવેદનો આપતા હોય છે. અત્યારે એમણે જે નિવેદન આપ્યું છે ભારત પાકિસ્તાનના યુદ્ધ માટે એમને જે ફરીથી શ્રેય લીધો છે એ સાંભળો તમે.
We stopped uh, a lot of countries from war, India and Pakistan. We stopped a lot of countries. And uh, we're gonna get that one stopped too. Somehow we're gonna get that one stopped. That's a really horrible war. You, you heard about Cambodia and Thailand. We got that one done. We got uh, the Congo, which was going on for thirty-one years. Rwanda, that one's done. We stopped a lot of wars. This is the one we seem to be, uh, this should be the easiest to stop, and it's not. I mean, Rwanda and Congo were going on thirty-one years and I got it stopped. Uh, eight million people dead, at least. That's what the
અને ડોનાલ્ડ ટ્રમ્પ ત્યાં કંઈક બોલે અને એની ભારત પર સીધી અસર, એટલે કે ભારતના નેતાઓ તરત એને ટ્વીટ કરી અને તરત એના વિરોધ પર આવી જતા હોય એવું બહુ જ વધારે થતું હોય છે. વિપક્ષના નેતાઓ એકદમ તૈયાર હોય છે. ઓપરેશન સિંદૂરની વાત હોય કે ડોનાલ્ડ ટ્રમ્પ સતત આપતા એ નિવેદન પછી જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સંસદમાં ઓપરેશન સિંદૂરની ચર્ચા દરમિયાન કીધું કે કોઈ પણ પ્રેસિડેન્ટના કારણે આ યુદ્ધ નથી રોકાયું, ત્યારે પણ વિપક્ષનો સવાલ એ જ હતો કે ડોનાલ્ડ ટ્રમ્પનું નામ કેમ ન લીધું, નામ લઈને કેમ પ્રધાનમંત્રી ન બોલ્યા? ફરી એકવાર ડોનાલ્ડ ટ્રમ્પ આજે બોલ્યા, એને ટ્વીટ કરી અને વિપક્ષે સવાલ કર્યા છે કે ચોત્રીસમી વાર જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ, ચોત્રીસમી પાંત્રીસમી વાર જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ આ કહી રહ્યા છે ત્યારે કેમ ભારત તરફથી એવો કોઈ જવાબ નથી આપવામાં આવી રહ્યો, કેમ પ્રધાનમંત્રી ચૂપ છે? આ બધા જ સવાલ વિપક્ષ અત્યારે કરી રહ્યા છે. આગળ જતા ડોનાલ્ડ ટ્રમ્પ હજુ કેવા નિવેદન આપે છે ભારતને લઈને, ટેરિફ વોર ક્યાં જઈને અટકાય છે જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.